જ્યારે દક્ષિણ દિશાની હનુમાનજીની ટુકડી જ્યારે દક્ષિણ દિશા તરફ પ્રયાણ કરે, ભગવાને કહ્યું કે હે હનુમાન, મને વિશ્વાસ છે સંદેશો તમે લાવશો, અને કદાચ જો જાનકી મળે તો એને આ મુદ્રિકા બતાવજો, એ ઓળખી જશે. અને જ્યારે જાનકી મળે તો મારા સંદેશામાં એટલું કહેજો કે હે જાનકી, તમારા વિના એક એક ક્ષણ મારા માટે એક એક યુગ સમાન જાય છે. તમારું હરણ કરી અસુર લઈ ગયો છે ત્યારથી આ કમળના વનના એ ખીલેલા કમળો જ્યારે એના એની અણીઓ મને ભાલા સમાન ખૂંચે છે, આ શીતળ મંદ અને સુગંધિત વહેતો વાયુ એ મને સર્પનો એ ઝેર સમાન લાગે છે. મેઘ ગર્જના કરીને વરસાદ વરસાવે એ જાણે ગરમ ગરમ તેલ મારા અંગ ઉપર રેડાતું હોય એવું લાગે છે. અને હે સીતે, મારી વેદના મારું મન એક જાણે છે. સો મન રહા તહાં તહાં પાઈ, એ મન પણ તમારી પાસે છે, મારી વ્યથા કોને કહું?